હેલો દોસ્તો, good morning, welcome to my channel. આજે તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર બાવીસ, વાર શનિવાર. ફરીથી એ શનિવારના મળી ગયા છે. આપણો વ્લોગ અઠવાડિયામાં શનિ રવિ બે દિવસ જ આવે છે અને વળી શનિવારના દિવસે આપણે હનુમાનજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને ગામના મિત્રો સાથે મળીએ છીએ. ચલો તારે મિત્રો, ઘરેથી નીકળ્યા છે બધા મિત્રો, હાલ જઈ રહ્યા છે ખેતર બાજુ. મહેશભાઈ પેટ્રોલ પુરાઈ રહ્યા છે અને દિનેશભાઈ ને બકુલભાઈ બંને આવી રહ્યા છે પાછળ. દિનેશભાઈ ને બકુલભાઈ બે અલગ જ રસ્તેથી નીકળ્યા છે કેનાલથી આવવા માટે. અમને કે તમે કેનાલથી આગળ જઈયો અને બીજા ત્રીજા પુલી અમે ઉભા રહીશું, ત્યાં આવી રહ્યા છે તે.
તને સૌજી.
પહોંચ્યા મિત્રો, આવી ગયા હે દિનેશભાઈ બકુલભાઈ. હવે ચમનભાઈને ફોન કરી રહ્યા છીએ. પેલા ચમનભાઈને ફોન કરી રહ્યા.
ચમનભાઈ તો તૈયાર જ છે.
મિત્રો, એક બે બાઈક લીધા હે, ચમનભાઈ આવી રહ્યા છે, તો હવે અમે નીકળીએ રહ્યા છીએ. ફોન ચાલુ જ છે ચમનભાઈ માટે. શું કે હવે એની ખાસ વાત છે? શું કીધું?
કેટલા આવી ગયો હતો.
કટલે આવી ગયો હે, ચલો એને લઈ લઈએ. એ આવી ગયા છે મિત્રો ખેતરમાં. એની એ ઝૂંપડી, એરંડામાં પાણી પાયેલ છે. હા, ચમનલાલ આવી જાય તો સારું છે. તારે આવી ગયા છે?
આવી ગયા.
અલે આવી ગયો, કેટલા ઝડપી આવી ગયા.
તને ખાવાના કેનાલમાં તો એનું બાયો કેસી હશે.
આવો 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 આવો. કેનલ ઉપર એસી એસી બાઈક આકે
કેનાલનો તો બે જ બાદશાહ કોક દાડો.
જણે એમએલએ આવે રહ્યા.
સારા છે હો.
હે એડા તારા છે ને, તમારે કેવડા એડા હે?
એડા સારા. જબર એડા મારે તો આવડા છે હજી તો.
એવું છે?
બસ નાના જ છે. એડા સારા ને સારા.
અને એડા રેડી છે ને?
રેડી રેડી મારી વાઈજી છે.
આવડા એડા છે કોઈ કેનલ પર?
આવડા તો નહીં હો.
કોઈ નથી?
નહીં કોઈ નહીં. મારી વાઈજી છે યાર જો ને.
તો ભાઈ ડાળું તો આવી ગઈ છે આની.
હા, એડા સારામાં સારા. કયું બિયારણ છે?
એમ તો હજી કપડ અમારા બિયારણ તો સંકલન લાવે, હવે ચીવ લાવે કઈ ખબર નથી પડી.
એમ
લાવે છે ગોતી ગોતી હો ભાઈ.
એમ સારું.
હા, એ બિયારણ ગોતી ગોતી લાવે.
એમને મારે તો સારી લાગે છે.
તે તમારે બિયારણ આવું લેવું હોય ને તો અમારે એનો કોન્ટેક્ટ કરી લેવાનો છે.
અમુક તો
એમ પણ હારી છૂટી માળ છે, થોડીક મોતી માળ હોય ને.
હા, એ દર વખત શિખર ચાથી લાવે, એ એક જ વાવે છે બિયારણ જે વાવે.
હું અવની હાથ જ વાવું છું. હું વાવું એવની હાથ વાવું છું.
આ એ હાથ એકલો હાથ મેં આ પૂછ્યું તું.
એમ એકલો હાથ ના.
તું એકલો હોત.
ના ના, આ આ
અમની અમે અવની હાથ, અમે તો અવની
હમ.
હું તો અવની અગિયાર લાયો, પણ શંકરલાલે મને કીધું કે
હાથ જ વાવો.
અગિયાર લાયો બાટલા.
હાથ નંબર
હાથ નંબર હારા ઉતરે. હા, આ અમારે જમીન માટે હાથ નંબર એડા હારા રહે એટલે હાથ નંબર વાઈએ.
હારા
આવે છે દાળી હારા પડ્યા પણ
વિપુલ ને બોલાવો તમે
હમ
મારે હારી છે લાંબી. એડો તો હારો પણ.
હારા. હવે આઈડિયા, હવે ચમડા જાય છે.
હે બકા, વિપુલ આવ્યો કે નહીં?
ચમન, હવે આપણે ક્યાં જઈશું?
હવે મારે ખેતર જાય અહીંયા.
શેવાળનું ઝાડ ચમન ભાઈ લઈશો તમે?
સેવનની દાળ લઈ લી
સેવનની દાળ લઈ લે, પણ કાલ સુધી સુકાઈ જાય છે.
અહીં એને
આજ તો શેનો મેળ આવે છે?
ના હુકાય,
આજ જ ભાઈ નાખે ને પણ.
તોય ચાલે.
આજ વાવ
હા તો આજ લઈ લો, આ સેવનનું ઝાડ લઈ લઈએ.
આજ અખતરો તો કરવો છે નહીં. સેવનનું ઝાડ પૈસા ના નેઠાય એવું તો કરવું છે.
વાવતા જાય.
પૈસા ના નેઠે એવું કરવાનું છે આપણે, પૈસાની તકલીફ છે. આ પાછળ સેવનનું ઝાડ છે, ચમનભાઈ લઈ લે.
જાડી ડાળ હોય ને, કઈ ડાળ સારી છે? જાડી
હા દાળ તમારે જે હારી જેવું એ લઈ લો,
એક તો જ મારે લઈ જાય.
હમ
આ
એના થડામાંથી લેવાય.
મસ્ત.
શંકરલાલ વઢેર છે ને ને
ઓલી લે થડામાંથી.
કશું નહીં કે.
શંકરલાલ ને કે
એ આ થડામાંથી લે ઓલી થડા વાળી ઈ પોગળે હોય.
છી બોલી રહી,
ભાઈ કોણે બે લાય?
પણ આ તો ઘણી છે જાડી છે.
એ કોણી લઈ.
હા પણ જે બે ડાળો લઈ લે ને, વાહ વાહ.
અરે આ રહી લઈ લે આ.
ભાઈ લાવજે મેં.
જો તને એવું લાગતું હોય કે આનાથી આ રી
આવી લઈ લો,
અરે આ રહી વવાય
વાવ છે દુખશે એ
હા લાય.
આ પોગરે આ રહી.
લઈ લેજી.
એ રહી ને.
આ પોગરે.
એને નથી ખબર પડતી.
હવે ઝેણી બીજી
માય બસ
બીજી ચેણી હવે એકી નથી, એડે આવે ત્યારે લઈ જાય.
બીજી જણે કે
એ અહીંયાથી ના લેવાય, એને બેટાડી વળી
અખતરો કરો હવે, જે થાય ખરું.
નથી બેઠાડી બરાબર.
સેવનનું ઝાડ લઈ લીધું.
કોઈ દી પૈસા રે આવી વાંકી ડાળે ડાળ તો સીધી લેવી.
હાલો,
કોઈ દી દાડા.
બકાને ત્રણ છે, મારે ત્રણ છે.
શની
ત્રણ તો મને
મારે સીધી,
ત્રણ છે, શની ત્રણ
હે
મારે તો ડાળ સીધી છે.
ના ના ત્રણ ત્રણ
તે ઝાડ વાવવાનું હે,
હા ત્રણ છે. હવે જો ઓરડા કર્યા છે ને આમાંથી પૈસામાંથી વળી નેહરે પૈસા મળે.
નેકળશે નેકળશે.
હા હા હા, લગાવવું તો છે નહીં.
ઝાડ આજ લગાવી દેજો તમે, આજે જ લગાવી દઈએ આપણે અહીંયા જઈને ખેતર ચમનભાઈના.
બસ
લીંબુ ચીકુ આ બધા ડાળીઓ લઈને વાવવાની છે આજે બધાના ખેતરમાં, એટલે લે રહ્યા ડાળીઓ.
આ રહી લેબુડી, રાયણ છે. આ રહી લેબુડી, તો રાયણ છે. આ લેબુડી છે, રાયણ છે.
આ લીંબુડી છે, ઓલે ચીકુ છે.
ઓલી રાયણ છે ને, રાયણ છે.
ઓલ્યા
લેબુ લેબુ નહીં આયા.
તારે કોઈ લેવું નહીં ચમનભાઈ?
હા ગોલા,
આયો ને કોલા હવે
આના ગોલા કેમ આયા?
ગોલા ગોલા
ના, લેબુડીના ગોલા આયા એની
લેવડે ગોલા.
એટલે બકે શું લીધું?
ચીકુ
ચીકુ
દાળી જ નહીં થાય.
બગાડ બકા.
હા છે.
પણ તમારી ઓલી ડોંગળી સોપી જ નહીં થઈ તો પછી તો તું કરજે ને કે ઓલા બળદ બંધ કાંક સોપી તું.
ક્યાં ડોગળી સોંપી? પણ ડોગળી ક્યાં સોંપી જ છે? કશું મરસા મેં કર્યા હતા પણ પાણી ભરાણું હતું, બળી ગયું.
મરચા પડે.
જબર છે હતા.
મરચાં ભરી ગયા,
લેબુ હાલા હોના.
કાઠિયાવાડમાંથી હારું ચમન બિયારણ જબર લાવ્યો હતો, પણ એક ભાઈને આલી દીધું મેં.
પાણી ભરી ગયું. લવાય હારામ હારું લઈને તમે ખેતરમાં કરો ને, પણ આપણી રીતે કરાય.
ચલો તારે ચમનભાઈ ના ખેતર પકી ગયા છીએ. આ એમના એડા છે ચમનભાઈ ના. આ ચાટીયો બનાવ્યો છે. આવી ગયા છીએ ચમનભાઈ ના ખેતર.
મહારાજ નું લઈ લે.
મહારાજનું મંદિર પણ છે, એમના ઢોરો પણ છે. એ ઘઉં આયા હે હાથ દોતળે.
સાત દાંતાળી, સાત દાંતાળી કલટી વાયા.
આખી દુનિયા નવ દોતળ ગયો.
આખી દુનિયા નવ દોતળે વાવે અને ચમનભાઈ હાથ દોતળે વાવે.
મારે
જુઓ, આ
હવે થાય ખરું.
કેવો ઘઉં થાય છે એ પ્રમાણે ખબર પડે. પાંચ મણ છે બકા, પાંચ મણ વાયા.
ઘઉં હારા જ થાય. તમે વાયા હોય એમાં કઈ ફોલ્ટ રે?
વિપુલનું બિયારણ છે,
પાંચ મણ ઘઉં વાયા હે આટલા દિન છે. હા, મેં ઉધી
વિપુલનું બિયારણ છે, વિપુલ ચૌધરીનું બિયારણ છે.
કનું બિયારણ હે? વિપુલ ચૌધરી એટલે તમારા હારે હોય છે ને વિપુલભાઈ, એમનો ભાઈબંધ છે, એમનું બિયારણ લઈને આ વાવલ છે.
હા ભાઈબંધ. હા, એ મણના પંદરસો રૂપિયા લાયા હતા. એક મણના પંદરસો હજાર.
એક મણના પંદરસો હતા ઘઉંના.
પેઢી ઉતાર છે. અરે
સારું એવું વાયેલ છે.
એક વર્ષ વાયા હતા, આ બીજું વર્ષ છે હવે.
અને આ શું વાયું છે?
રાયડું.
રાયડું તમારું જ છે.
હા, મારું જ છે.
ચમનભાઈનું એને રાયડું પણ છે. જુઓ,
હવે વિકેટા કાઢવા છે, પાયું નહીં,
પાયું નહીં વગર પાયે.
સાહું છે.
આ જુઓ ખેતરમાં ચાડિયા રહ્યા.
હા,
પેલા બહુ જોવા મળતા, હવે ઓછા જોવા મળે છે.
હવે શું છે કે ઝાટકા આવી જાય એના કારણે ઓછા જોવા મળે.
એટલે આ વરિયાળી
એમ હરિયાળી છે.
ઝાડ ઝાટકાયાના કારણે હવે ચાડિયા ઓછા જોવા મળે, અમુક અમુક ખેતરોમાં જ જોવા મળે છે.
હું જેવી લાગે.
આ ડોક્ટર સાહેબના એડા હે, એમના ખેતર આયા. હા, એમના હવે વરપ આવ્યો હે, એડા આવડા થયા છે.
બે અઢી ઓળી આવવાની તેલ નહીં ને મારે
અઢી.
આ તમે કેટલા દોતે ઘઉં આયા હે?
આ નવ દાંતે ચમનભાઈ
અને ચમન ભૈયા,
મારા હાથ ના થાય.
હાથ દાંતે. આમ તો
ચમન ભૈયા
પણ મારે છે ને ભાઈ, મારે ઘઉં
જનરલી મોસ્ટ બધા નવ દાંતે જ વાવે, પણ એક જ ચમનભાઈ હાથ દાંતે વાયા.
સર કેવી રીતના કરશે?
ઘઉં ગળશે મારે કમ્પ્લીટ. હાથ નોતે છે એટલે વિકાસ થોડો, હા હા,
હાથ દાંતે વિકાસ વધારે થાય એમ.
એવું હોય એમ
એનો ગાળો વધારે ને એટલે ઘઉં તો ગરવાનો જ મારો. પહોણીઓ હારી આવશે, હુચિયલ ઓછું નહીં હરશે. બાકી દોણો તો વનવે.
તો બસ તાર આપણે પણ અલગ ખતરા કરત કોક જોવા મળે.
હા હા, જોવા મળે ને.
ભાઈ ખેડૂત છે.
આ બધું ઝાડ ને
હવે સેવનનો ઝાડા જે લઈને આવ્યા હતા મારા ખેતરથી એ વાવવા માટે કાઢ્યું છે.
હવે રોપણ કરવાનું ચાલુ કામ કર્યું છે.
હા, વાઈ નાખા તારે હેડો, લઈ આવો કોદાળી.
કોદાળી ક્યાં છે? કોદાળી લાવું.
ઓહો, કોદાળી હાલે આપડી રહી.
હે, ગમે તે થાય.
બધા મિત્રો પહોંચી ગયા છીએ ચોકડી ગોસણ. બકુલભાઈ આવી રહ્યા છે, એમને ફ્યુલ થઈ રહ્યું હતું એટલે ઊભા છે, વચ્ચે આવી રહ્યા છે.
વાહ, આમ જ ચાલુ કરો.
એ પણ બાઈક આવી ગયું છે. તો હવે અમે ડિસ્કસ કરી લઈએ શું લેવું શું નહીં, પછી આગળ વધીએ. લઈ લીધો છે સામાન, ચા, પૌવા, મેગી, આ બધું લીધું છે નાસ્તો કરવા માટે બધાએ રાતે. તો હવે નીકળીએ ઘરે. આવી ગયા રાજુભાઈની હોસ્પિટલ, બધા ભેળા થઈ ગયા છે અત્યારથી, આવી ગયા છે. ચલો બેસીશું હવે ઘડીક વાર.
આઠનો ટાઈમ થઈ ગયો મિત્રો, સાંજના બધા બેઠા છીએ.
તો ગૌ જઈને પહોંચ્યા બરા હો.
ઈ મેં ઉતાવળ ખોટી કરી, ઘઉં જઈને પહોંચાય નતા.
નતા પહોંચવાના પડા.
હવે બધા વાતો કરીએ અને આજનો વ્લોગ એડિટ કરવાનો એટલે આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ.
પણ મને એમ કે ટોટો ચાલુ આ તો એટલે પછી તૂટ્યું.
સારો લાગે તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.
પૂછ બીવી કેટલા વાગે
જય માતાજી.
તમને મેં ફોન કર્યા ચા પીવા.
બીવી.
રાતના બાર વાગી ગયા છે અને ગામની અંદર બધા સુઈ ગયા અને અમે ગામમાં બેઠા બેઠા તાપી રહ્યા છીએ.
પરિસ્થિતિ
ઠંડીનો બહુ જ ચમકારો છે એટલે
માહોલ માહોલ ઘણો છે ઠંડીનો, બહુ જ માહોલ છે.
ચમનભાઈ બેઠા હે.
શું હે ચમ?
માહોલ ઠંડીનો ઘણો છે.
માહોલ બહુ ઠંડો છે કે.